રાધે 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 કરતો, રાધે રાધે કરતો, રાધે રાધે.
તો અત્યારમાં કરી દેવી જાહલબેનને બેસાડીને.
ઈ આમ કેમ કરે? કરો કાનાને રાધે રાધે કરો. એટલે આ જો.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં હશો ને હું પણ ખૂબ જ મજામાં છું, અને જો નો મજામાં હોય ને તો આજે અમારો વ્લોગ જોશો એટલે ખૂબ જ મજામાં આવી જશો. અને અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને કાનાની મસ્ત મજાની સેવા પૂજા ફટાફટ ફટાફટ બધું આજ કરી વાળ્યું છે. એનું કારણ હતું કારણ કે આજે કપડાં દેવાના હતા અને કપડાં સિવાય પછી પાછા બીજે ગામ મોકલવાના હતા બીજા સાથે, એટલે માટે થોડું ઘણું ઉતાવળ હતી, એટલે વ્લોગનો સ્ટાર્ટિંગનો સમય તો થોડોક લેટ થઈ ગયો છે. પરંતુ આજે બીજી વાતો કરું એ પહેલા આજે અમારા માનવંતા મહેમાન આવ્યા છે, એટલા માટે મહેમાન સાથે મુલાકાત કરી લેવી. કેમ છો ધવલભાઈ?
મજામાં હો તમે?
બસ મજા. કેમ છો કેતન મામા?
ઠંડીનો અવાજ નથી આવતો,
મજામાં મજામાં.
હે,
ઠરી ગયા.
ચતુરભાઈ તો નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, પણ અમે હજી બાકી છીએ એનું હોય એમ.
એ વાત સાચી છે, પણ આમ કેટલેક સુધી ગયા હતા અંદાજે?
આમ ગયા હતા આપણે ઠેઠ બાબરા વટીન,
અમરેલી કાલે ગયા તા એમ.
ઠીક, અચ્છા અચ્છા. તો અહીંથી જ નીકળ્યા હશો કાલે?
બાબરા બગસરા વટીન ગયા હતા અમે.
કાલે અહીંથી જ નીકળ્યા હશો
નહીં, આમથી
નહીં, આમ ભૂરખિયા થઈ હનુમાનજી દાદાના દર્શન કર્યા ન્યા, અને પછી આપણે
ભૂરખિયા થઈને? ઠીક. અને ધવલભાઈને તમે બધા ઓળખતા જ હશો, કારણ કે અમારે નાની દુનિયામાં મોટું નામ એવા અમારે ધવલ અગ્રાવત ઓરિજિનલ ચેનલ જેની જે યુટ્યુબની અંદર છે, અને એક ધવલ અગ્રાવત રેડી ને, Dhaval Agravat blogs.
Vlogs, Dhaval Agravat vlogs main channel, પછી આપણે આ ઓરિજિનલ, એ તો આપણી બધાની જ છે,
હા, આપણી બધાની ખાસ તમારી જ કહેવાય ને, આપણી બધાની તો.
બધાની જ ને ટીમ મેમ્બર બધા ઓલામાં તમે આપણે બધાએ કામ કર્યું છે.
હા, અમે જે શોર્ટ ફિલ્મની અંદર હું કામ કરવા જાઉં છું ને એના અમારા જે કહેવાય ને નિર્માતા છે, પછી ડાયરેક્ટર છે, કેમેરામેન છે, બધું પોતે જ છે. અમારા ગુરુ કયો ને તોય હાલ અમને શીખવાડે એ તે બધું, અમે ખાલી ડાયલોગ પાકા કરી લેવી, પછી એની માથે જોડી દેવી. પણ ઘણો બધો સાથ સહકાર અને સપોર્ટ ને બધું આપે છે. અને શું છે નવા શોર્ટ ફિલ્મનું હવે?
નવા શોર્ટ ફિલ્મની હવે તૈયારી થાય છે અને માતાજીનું બનાવવાનું છે, બરોબર? એની હાટું જો કદાચ કોઈને વિચાર હોય, આપણે આજુબાજુના ગામના હોય કે શિહોર આજુબાજુના, તમારા આજુબાજુના, તોય કોઈ જણાવજો ચતુરભાઈને, અમને જણાવજો ઇન્સ્ટાગ્રામમાં.
હા, કોમેન્ટ કરજો ઇન્સ્ટાગ્રામમાં,
હા, એમ કોમેન્ટ કરજો ઇન્સ્ટા,
લેડીઝ જેન્ટ્સ.
લેડીઝ જેન્ટ્સ, નાના બાળકો, નાની દીકરીઓ.
ગમે એ તમ તારે જેને ઈચ્છા હોય એને અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી ધવલ અગ્રાવત બ્લોગ્સ ઉપર કોન્ટેક્ટ કરી દેવાનો. અને બાકી તો ચતુરભાઈ છે જ તે,
હા, એટલે હા, any time most welcome Sihor.
અને મેન હેતુ Main હેતુ અમારી ચેનલમાં કામ કરવા એવી ગણતરી રાખવાની કે કાંક તમે અમારામાંથી શીખીને જાઓ એમ,
હા હા,
આપણને બધાને કંઈક નવું જાણવા શીખવા મળે અને
નવું શીખવા મળે એમ.
શીખવામાં
જે કોઈની ઈચ્છા હોય આગળ આવે.
આગળ
હમ અને તમે બધા મને જોતા જ હશો, હું પહેલા આમ જ બ્લોગ ઉતારતો, ત્યારબાદ ધવલભાઈનો કોન્ટેક્ટ થયો, ત્યારબાદ બે બે જ આપણે શોર્ટ ફિલ્મ, હા બે શોર્ટ ફિલ્મ બનાવ્યા.
બે બનાવ્યા.
એક દશામાનું, એમાં ખૂબ સારું એવું પ્રોત્સાહન મળ્યું હતું, ઘણું બધું આમ આગળ વિડીયો વહી ગયો હતો કા. અને ત્યારબાદ રામાપીર બાપાનું બનાવ્યું હતું, એ પણ ઘણો વિડીયો સારો ચાલ્યો હતો.
હમ
એટલે ત્યાં
અને ટૂંક સમયમાં હવે નવું તે ટૂંક સમયમાં હવે આપણે નવું તે શરૂ કરવાનું છે.
હા
એમાંય તો ચતુરભાઈ જોવા મળશે અને ચતુરભાઈની સાથે સાથે એક નવું પાત્ર અમારી ઈચ્છા છે કે જોડાય એમ.
હા હા અને તમે બધા જોતા જ હશો, હમણાં હમણાં કોમેડીનું સારું હાલી ગયું છે ને એટલે થોડુંક આવડી ગયું છે. અને નવા પાત્રનું કોની વાત કરે છે ને તમે બધા કોમેન્ટ કરીને કહેજો, અમે નહીં કહીએ. કાંઈ વાંધો નહીં, મહેમાન આવ્યા છે તો મહેમાનને ચા પાણી પાઈ દઈ મસ્ત મજાના. તો કાંઈ વાંધો નહીં, કે જાતા નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
તો મહેમાન આવ્યા હતા સવારમાં અને સૌપ્રથમ પહેલાં બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને શિરામણ પણ કરી લીધું છે ને સવાર સવારમાં જ આજે મહેમાન આવી ગયા હતા. તો મહેમાન આવ્યા હતા એ અહીંયાથી એને થોડું કામ હતું અમરેલી, એટલે અમરેલી ગયા હતા. એટલે કીધું કે હાલો એ કે ચતુર ઘરે કે આટો મારતા જ આવી એમ. તો એ લોકો આવ્યા હતા અમારી ઘરે અને ચા પાણી પાઈ દીધા એ લોકોને અને એ જતા રહ્યા છે ઘરે. અને ઝાહલબેન પણ સૂઈ ગયા છે અને અમે હજી થોડુંક વાસી કામ છે એટલે વાસી થોડુંક કામ કરી નાખવી, તો પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. હા, એ એ લોકો શોર્ટ ફિલ્મનું કામ કરે છે, એની ચેનલનું નામ છે ધવલ અગ્રાવત બ્લોગ્સ. તો એ એમાં જઈને જરૂરથી વિઝિટ કરજો. અને એ શોર્ટ ફિલ્મની વાત કરતા હતા એ કે નવા પાત્રનું જોડાણ કરવાનું છે, તો એ કોણ હશે અને એ બધું તો હવે ડિસ્ક્રિપ્શનમાં તમને નેક્સ્ટ બ્લોગ બનાવશું, તો તમે બધા પણ જરીક કોમેન્ટ કરી દેજો કે એ કોનું કહેતા હશે એમ. તો કાંઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ને અમારે ઘણું બધું આજે કામ છે અને દુકાને કામ છે, ઘરે કામ છે ને ઉપરથી ઝાહલબેનને પણ રાખવાના છે, તો એ અત્યારે સૂઈ ગયા છે, તો થોડું ઘણું કામ કરી નાખવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. કાલે તો ઘણું બધું કામ હતું એટલે કાંઈ બ્લોગ શૂટિંગનો ટાઈમ રહ્યો નહોતો અને આજે થઈ ગયો છે બીજો દિવસ. તો આજે બીજા દિવસમાં તો અમારે તમને હું દરરોજ ને દરરોજ દર્શાવું, એટલે એના પપ્પા જો મસ્ત મજાની જાહલ માટે ખાટલી લઈ આવ્યા છે, તો એનું મુહૂર્ત શુભ મુહૂર્ત અત્યારમાં કરી દેવી જાહલબેનને બેસાડીને.
ઈ આમ કેમ કરે
એને દેખાતું નથી ને એટલે એમ કરે.
હા આખી ઢળાઈ ગયા એમ કરતો.
તાળી પાડો, હાલો રાધે રાધે કરો, હાલો રાધે રાધે કરો, જય દ્વારકાધીશ કહેજો બધાને.
એ બેઠી થઈ ગઈ.
થઈ જા થઈ જા, બેઠી થઈ જા.
થઈ જા. હા થઈ ગઈ હો, એ ગઈ.
તો કાંઈ વાંધો નહીં, ચાલો ખાટલી મસ્ત મજાની લાવ્યા છે તો એમાં બેસાડીને શુભ મુહૂર્ત અત્યારમાં કરી દેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
રાધે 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 કરતો, રાધે રાધે કરતો, રાધે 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 કરતો. એ કાબર અહીંયા જો.
તાળી પાડો, તાળી તાળી પાડો, તાળી તાળી નો જાય ખાલી.
એટલે હા હાચું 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 હાચું.
હા
લે બાવલું મસ્ત મજાની ખાટલી લાવ્યા છે, એમાં બેહી ગયા છે બેન અત્યારમાં. કા કા
આમ કરી દે, આમ આમ, નહીં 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 કે
એટલે હા જો રાધે રાધે કરે છે.
એને કંઈક આવડતું હોય નવું શીખી જાય, એ નવું કર્યા કરે, જૂનું હોય એ પછી ભૂલી જાય.
હે
કા
મોઢું બંધ કર, મોઢું બંધ કર,
કા ગા ઈ એક ભૂલતી જ નથી.
મોઢું બંધ કર, આમ મોઢું બંધ કરી દે, આમ મોઢું બંધ કરી દે, પડતી નહીં. આમ દાદા આવવાના છે, મુના દાદા ક્યાં છે? લે લે લે. જા સરસ મજાની ખાટલી છે ને, હું લાઠીથી લાવ્યો હતો, બે દિવસથી લાવ્યો હતો, પણ સમય નહોતો રહેતો તમને બધાને બતાવવાનું. કાં ઝાલુબેન? પછી અત્યારમાં જ મેં કીધું ચલો અત્યારમાં ખાટલી ઉપર બેહાર દેવી ઝાલુબેનને. અને આ પોતું મારતી મારતી ઊભી રહી ગઈ. માર દે પોતું, પોતું માર, પોતું માર.
મરાઈ ગયું.
હું જાશે?
ખાઈ.
ચલો ચલો, અમારી વાતો કઈ ખૂટશે નહીં. અને ઝાલુબેન ને પાછા બા પાસે મૂકી આવી. બા ને ઊભો ઊભા તારે રાધે રાધે કરે છે. લે જો બા રાધે રાધે કરે જો, તું રાધે રાધે કરતો એટલે હા કર, રાધે રાધે કર. લે મારા બા ન્યા ઊભા ઊભા શીખવાડે આમ જો તો. ચલો કાંઈ વાંધો નહીં. તો અત્યારમાં છે ને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.